મિત્રો, તમે જોઈ શકો છો, અમે બધા કડિયા કામે ચાલ્યા છે, અલગ અલગ સાઈડ પર જાને વાલે हैं। તમે જોઈ શકો છો, આ અમારા blogger સાહેબ है। Blogger साहब, कुछ बोलना चाहेंगे?
પેલો કૂતરો કૂતરા કૂતરો કૂતરો નો કૂતરા આવેલા છે બે.
હેલો ગાઈસ,
બે કૂતરા હાથે આવે છે કે.
તમે જોઈ શકો છો, અમે કામ પર જઈ રહ્યા છીએ. જય માતાજી મિત્રો, ફાઇનલી અમે કામ પર આવી ગયા છે અને અમારા મજદૂર પણ કામ કરી રહ્યા છે. આ જોઈ શકો છો,
આજ તો બે બ્લોગરો કામ કરવાના છે, બીજા બધા આવવાના છે દોમાં.
આ અમારા blogger સાહેબ હે, એ અમારા મિસ્ત્રી હે. આ તમે જોઈ શકો છો, આ પ્રમદાડે ઓગણારસીને ડિઝાઇન બનાવી છે, કેવી છે મિત્રો. આ બાજુ પણ છે, આ બાજુ ડાયરેક્ટ પટ્ટા પાડ્યા છે, આ બાજુ ડિઝાઇન બનાવી છે. इन भाई साहब ने बनाई है, मिस्त्री ने, इन्होंने। कुछ बोलना चाहोगे? कुछ नहीं बोलना चाहेंगे, ठीक है। आज का काम कितना करना है वो भी दिखा देंगे हम।
એક દાડો કાનો બાઈક ઉપર આ
चलो हम दिखा देते हैं आज कितना काम करना है મિત્રો।
કાનો બોલે એમ.
એ જોઈ શકો છો, આ ધાર બાંધવાની છે અને આ ઉપર બાકી છે એ પણ કરવાનું છે. પછી અંદર અભડાઈ કરવાની છે, પેલી અભડાઈ કરવાની છે. આ થોડી પેઢી બાકી છે, આ ચણવાની છે મિત્રો. અંદર દેખાય છે મિત્રો, કામ બાકી हो तो। जय माता जी मित्रों, लाइक कर देना और सब्सक्राइब भी कर देना और फॉलो भी कर देना मित्रों। तो मैं दिखाई छूँ हमने काम कैसा करा है वो भी दिखाएंगे हम लोग मित्रों। જય માતાજી. જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો અભડાઈનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અભડાઈનું કામ કેવું કર્યું એ પણ દેખાય છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, કેવી અભડાઈ કરી છે.
મિત્રો, આપણે નેટલી નેટલી જો તમને બતાવો, આપણે આ નેટલી નેટલી આપણે બનાવી છે, એની ધાર બોજી છે, નદી ઉપરલી બાજી છે, એ લગભગ ફોજ નીકળી નાખશે.
આ ઉપરલી બાકી છે,
અને હવે કામ ચાલુ કરવાનું છે હારી ધારનું. જો તમને બતાવે ભાઈ,
આ ધારનું બાકી છે, આર્યું કામ ચાલુ કરવાનું છે. હવે આ માલ પડ્યો છે, આર્યું બાકી છે, આ કામ કરવાનું છે. એ કામ કરીને મિત્રો પછી હું બતાવીશ તમને, બધું કમ્પ્લીટ થઈ જાય હું પછી બતાવીશ.
સ્વાગત છે તમારી હકાભાઈ ચેનલમાં. જુઓ તો હકાભાઈ તમારે તાર બોધેરા છે, એટલે હું કટલું આ જો તાર બોધાઈ રહી છે અને અંદરલા ભાગની તમને બતાવું, બધાઈ ગઈ છે. આ જો આપણે હકાભાઈ તાર બોધેરા છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમે બધા કટ બતાવશે તમને.